પોલીસ વાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે બરાબર વાળા ને બી કહે છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છે જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈટ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ તમારા અહીંયા કોન્ટ્રાકો પણ કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ગોળી ફોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા અમારી માં બેટીઓને તમે આંતળી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારી હોય એમને બી કહીએ છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું

નથી ઘર મળી નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદા જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરીને આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉઠી ઉઠકીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાવ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપથી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે બી ના પડે એની આર્મી એમણે જે કરવું હોય કરી લે પણ મારી માં બેટીઓ સાથે જો મારી માં બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર પાડી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હથિયાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન ડીવાયસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ ની પૂરું કરી દઈશું અહીંયા બરાબર છે તો અમે ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું વેઠવાનું ભાઈ નર્મદાના નામે બધા ગામડા ખાલી કરાવ્યા આ રોડોના નામે ખાલી કરાવ્યા નેરોના નામે ખાલી કરાવ્યા આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા બીઆર ટ એમના નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો હમણાં ઝૂપડો તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને જમીન આપવાની છે તમારે હે હોટલોવાળાને જમીન આપવાની છે રિસોર્ટવાળાને જમીન આપવાની છે એટલે તમે જોઈ એક વાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રહે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકોને રોજગારી આપીશું રોજગારી આપીશું કાં ગયા ધારાસભ્ય કાં ગયા સાંસદ આજે મા અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ અહીંયા ખોડન કરીને ઉચકી જાય છે આ મારા દાદા લોકોને બહુ વરના લોકો ધમકી આપે છે કાં ગયા સાંસદ કાં ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર કહી દો ગુરુવાર ના કાર્યક્રમમાં કાયદો વ્યવસ્થા વ્યવસ્થામાં માનીએ છે હજુ બી એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા પરવાનગી આપે તો ઠીક પરવાનગી નહી આપશે તો બી ગુરુવારે હજારો ની સંખ્યા છોકરા અલ્ટીમેટમ આપીશું દસ કે પંદર દિવસનું પછી બીજો સરકાર આપણા લોકોના છુપડા અહિયાં બનાવી નહીં આપે પછી તો સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુની ની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ યુનિટી મોટો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે નેર માં કૂદીશું પણ નેર ભી બંધ કરાવીશું નેરના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહીં મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સીઈઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કરતા હોય દેજો અમે ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોડ કરજન અધિકારીઓ જો લોડ કરજન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડા ને ભગતસિંહના રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હત્યારા લુખાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબ ની સેનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબ ની જન્મ જયંતિ વડાપ્રધાન ને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે

પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈપી તમારી એલઆઈપી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માગીને એક આવેદન નિવેદન આપવા માગીએ છીએ પંદર દિવસનો અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીન અહીંયા છીનવાઈ છે અને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વરસ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું પણ આ વખતે અમે પાછી પાણી કરવા તૈયાર નથી પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસી જેટલી કલમ અમારી પર લગાડવાની હોય લગાડી દેજો અમે આવવાના છે કાર્યક્રમ થવાનો છે તૈયાર છો બધા આ લડાઈ છે ક્યાં સુધી તમે ભયરી પહેરાને લઈને તમે અહીંથી રખડવાના છો ભાઈ આપણે જ આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ વેઠવાનું છે દેશના વિકાસમાં જયારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનું નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી માં બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રહેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રહેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા હશુ એ તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈની જોઈએ નહીં અમારા ભોગે કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અબજનો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે આરપારની લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી મા બેટીઓને મારા આગેવાનો મારી મારા બુઝુર્ગો હાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણત્રીસ નું રાજ્ય મેં

બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માંગીએ છીએ શાંતિ સુલેથી રેલી કરીને સીઓને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી